જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે જીવંતિકા માતાનું વ્રત કેવી રીતે કરાય છે, વ્રતની વિધિ જાણીશું, વ્રતના નિયમો જાણીશું અને વ્રતની કથા સાંભળીશું, જેથી કરીને જે લોકો જીવંતિકા માતાનું વ્રત કરતા હોય તે લોકોએ માતાજીની પૂજા કેવી રીતે કરવી તેની આપ સૌ લોકોને જાણ થાય. મિત્રો, આમ તો આપણને જાણ હોય જ, પરંતુ છતાં પણ જે લોકો જાણતા ન હોય અને જે લોકો જાણતા હોય તે લોકોને અમુક એવા નિયમ હોય કે જેની ખબર ન હોય, તો વિડીયોના માધ્યમથી આપને જાણકારી મળી જશે. તો વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. તો મિત્રો, જીવંતિકા માતાનું વ્રત આ શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે કરવાનું હોય છે. મિત્રો, અગવડતા હોય તો જ તમે બીજા શુક્રવારે વ્રત કરી શકો છો. બને ત્યાં સુધી સુદ પક્ષના શુક્રવારે આ વ્રત કરવું વધારે ઉત્તમ છે. આ વ્રત કરનારે પીળા રંગના વસ્ત્રો, પીળા રંગના ઘરેણાં તથા પીળા રંગની ચીજ વસ્તુનો ત્યાગ કરવાનો હોય છે. પીળા રંગની વસ્તુ આ વ્રતમાં અડી પણ શકાતી નથી, પરંતુ ખાસ કારણોસર અડવી પડે એમ હોય તો જ તમે અડી શકો છો. આ દિવસે પૂજા કરતી વખતે ખાસ કરીને લાલ રંગની સાડી પહેરવાની, પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં. બની શકે તો વ્રત કરનારે પથારી ઉપર સૂવું નહીં, નીચે જમીન પર જ સૂવું જોઈએ. આજના દિવસે નદી ઓળંગવી નહીં. માતા જીવંતિકાના પાંચ દિવેટની આરતી કરવી અને માતાજીને નિવેદમાં ઘઉંનો શીરો ધરાવવો અને એક ટાણામાં માત્ર ઘઉંનો શીરો જ ખાવામાં આવે છે. આ દિવસે ફ્રૂટ પીળા રંગનું ખાવું નહીં, લાલ રંગનું ફ્રૂટ ખાઈ શકાય છે. આ દિવસે મન પ્રફુલ્લિત રાખવું, જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, બની શકે તેટલું મૌન રહેવાનું અને માતાજીનું ધ્યાન ધરવાનું, માતાજીના નામના ગુણગાન ગાવાના, પછી ભાવિકજન પાસે જીવંતિકા માના વ્રતની કથા સાંભળવાની. આવી રીતે શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી મા જીવંતિકા આપણા બાળકની રક્ષા કરે છે, આપણા પરિવારની રક્ષા કરે છે તથા આપણા બાળક અને પરિવારને લાંબુ આયુષ્ય, સુખ, સમૃદ્ધિ પ્રદાન કરે છે. મિત્રો, આ રીતે જીવંતિકા માતાનું વ્રત કરાય છે. મિત્રો, જીવંતિકા માતાના વ્રતની પૂજન વિધિની વાત કરીએ તો જે સ્ત્રીએ આ વ્રત કર્યું છે તેમણે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કાર્યથી પરવારી લાલ રંગના વસ્ત્ર, લાલ રંગના આભૂષણો પહેરીને માતાજીની પૂજા કરવા બેસવાનું. સોનાના દાગીના પહેર્યા હોય તો તેમના પર કંકુનો ચાંદલો કરી લેવાનો અને લાલ રંગની જ બંગડી પહેરવાની, સોનાની અથવા પીળા રંગની બંગડી પહેરવી નહીં. તો સૌ પ્રથમ એક બાજોઠ ઉપર માતાજીની પૂજા કરવાની હોય છે. તેના ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ઘઉંની એક ઢગલી કરવાની અને ઘઉં ઉપર માતાજીની સ્થાપના કરવાની છે. જો આપની પાસે ફોટો હોય કે પછી મૂર્તિ હોય તો તેની સ્થાપના કરવાની, અથવા ફોટો કે મૂર્તિ ન હોય તો આપણી જે વ્રત કથાની ચોપડી આવે છે તેમાં પણ માતાજીનો ફોટો હોય છે. માતાજીને કંકુનો ચાંદલો કરી તેની પણ પૂજા કરી શકાય છે. ત્યારબાદ માતાજીને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા લગાવવા અને માતાજીને ફૂલહાર પહેરાવવો. ત્યારબાદ કળશની સ્થાપના કરવી, જેમાં મૂર્તિની બાજુમાં ઘઉંની એક ઢગલી કરી તેના ઉપર ત્રાંબાની લોટી રાખી તેના અંદર શુદ્ધ જળ, કંકુ અને સિક્કો નાખવો. ત્યારબાદ પાંચ પાન આસોપાલવના મૂકવા અને તેના ઉપર શ્રીફળ રાખવાનું. ત્યારબાદ શ્રીફળ ઉપર ચારેય બાજુ કંકુના ચાંદલા કરવા અને કળશ પર પણ ચારેય બાજુ કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ માતાજીનો દીવો પ્રગટાવવો, અગરબત્તી કરવી અને મનમાં જય જીવંતિકા માતાનો જાપ કરતા જવું. ત્યારબાદ માતાજી માટે જે પણ પ્રસાદ બનાવ્યો હોય તે માતાજીને અર્પણ કરવો. ખાસ કરીને માતાજીને ઘઉંનો શીરો જ નિવેદમાં ધરાવવામાં આવે છે અને એ જ શીરો વ્રત કરનારે માતાજીને સામે બેસીને ખાવામાં આવે છે અને દિવસ દરમિયાન બીજું કંઈ પણ ખાવામાં આવતું નથી. ત્યારબાદ માતાજીની આરતી કરવી. માતાજીને પાંચ દિવેટની આરતી કરવાની હોય છે અને પછી માતાજીને પાણીની ધારાવાળી દેવાની હોય છે. ત્યારબાદ માતાજીને પ્રાર્થના કરવાની કે માતાજી, મેં આજના દિવસે આપનું શ્રદ્ધાપૂર્વક વિધિપૂર્વક વ્રત ધારણ કર્યું છે. આ વ્રતમાં મારાથી કંઈ ભૂલ થાય તો મને માફ કરજો, મારા બાળકની રક્ષા કરજો, મારા પરિવારની રક્ષા કરજો, મારું સંતાન જ્યાં કંઈ પણ હોય ત્યાં તેની રક્ષા કરજો અને હંમેશા મારા બાળક અને પરિવારની સાથે રહેજો. આમ પ્રાર્થના કરી માતાજીની કથા વાર્તા સાંભળવાની. તો મિત્રો, હવે સાંભળીશું બાળકોની રક્ષા કરનાર માં જીવંતિકા માતાની કથા વાર્તા. ઘણા વર્ષો પહેલાં મિહિર નામનો એક રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ સુલક્ષણા. રાજા રાણી બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે, રાણી ઉદાસ મને પોતાના ઓરડામાં બેઠા હતા. તેવામાં ત્યાં એક દાસી આવી ચડી. દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કળી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીબા, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવું. રાણીએ કહ્યું, બોલો, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો ચાલી રહ્યો છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ તો ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીવો નહીં, આ વાતની ખબર કોઈને પણ નહીં થવા દઉં. રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને છ મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. દાસી છાનીમાની આ પુત્રને લઈને ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગયા.
સવાર થતાં આખા રાજભવનમાં આ વાત ફેલાઈ ગઈ. બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ સાંભળી રાજી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. સમય જતાં આ રાજકુમાર મોટો થવા લાગ્યો. તેનું નામ ભરત પાડ્યું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. તે પ્રજાને પુત્ર સમાન ગણતો હતો. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં તે એક વાણિયાને ઘરે રાત રોકાયો. આ વાણિયાને છ બાળકો થયા અને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વિધાત્રીએ કહ્યું, વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. જીવંતિકા માએ કહ્યું, બહેન, લેખમાં શું લખશો? વિધાત્રીએ કહ્યું, એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે. જીવંતિકા માએ કહ્યું, નાના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ લખીને ચાલતા થયા. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામ્યો. તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો. તેણે ભરતકુમારને શુભ પગલાંના માની તેમની ખૂબ જ સરભરા કરી. બીજા દિવસે ભરતકુમાર વાણિયાના ઘરેથી જવા નીકળ્યો. વાણિયાએ તેને ઘરે પાછા ફરો ત્યારે અહીં પોતાના ઘરે આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. ભરતકુમારે સારું કહી ત્યાંથી રવાના થયો. તેઓ ગયાજા પહોંચી ગયા. ત્યાં જઈ શ્રાદ્ધકર્મ કર્યું. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકને બદલે બે હાથ દેખાયા. ભરતકુમાર વિચારમાં પડ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછો વળ્યો. રસ્તામાં પેલું વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાને ઘરે ગયો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા. આ વખતે પણ માતા જીવંતિકાએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ લખવા કહ્યું. વિધાત્રીએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાત્રીએ માને પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો? એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઉડી ગઈ. તેણે કોઈક વાત કરી રહ્યું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો તે વાત સાંભળવા લાગ્યો.
જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘરે છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં? ભલે કહી વિધાત્રી જતા રહ્યા. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજા દિવસે ભરતકુમારે રજા માગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. થોડા દિવસમાં ભરતકુમાર રાજમહેલમાં પાછો આવ્યો. આવીને તેમણે રાણીને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? રાણીએ કહ્યું, બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવે, કોઈએ ઘરે રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવી. રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે. એને જીવંતિકા માતાનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો પહેરશે નહીં. રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરી આવી. રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોઈ બધા અચરજ પામ્યા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીને એનું રક્ષણ કર્યું. હે મા જીવંતિકા, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌ બાળકનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. વાર્તા કહેનાર, સાંભળનાર સૌની રક્ષા કરજો.
તો મિત્રો, તમને જીવંતિકા માતાના વ્રતની વિધિ અને કથા વાર્તા સાંભળવી અવશ્ય ગમી હશે તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય જીવંતિકામાં લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.